Surat શહેરમાં વધતી ગુનાખોરીને લઈ સ્થાનિક પોલીસ એલર્ટ મોડમાં આવી. સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ભેસ્તાન વિસ્તારના આવાસ સહિત અન્ય ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પોલીસે રાત્રિ દરમિયાન કોમ્બિંગ કર્યું. ડીસીપી, એસીપી, પીઆઈ સહિત 100થી વધુ પોલીસ કર્મચારીઓ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. મોબાઈલ સ્નેચર, બાઇક ચોર, મારામારીમાં અગાઉ પકડાયેલા લોકોની હિસ્ટ્રી ચેક કરી કેટલાક ઇસમો સામે ભેસ્તાન પોલીસે અટકાયત કરવાના પગલાં ભર્યા.
Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા અપાયેલી સૂચના મુજબ શહેરમાં શાંતિ ડહોળતા અસામાજિક તત્વો તેમજ કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિ કરતા તત્વોને કબજે કરવા, તેમને કાનૂનના માર્ગે કંટ્રોલ કરવા માટે તથા લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે તે પ્રકારની કામગીરી કરવા માટે આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન, કે જે જે ડિવિઝન તથા ઝોન 6 હેઠળ આવેલ છે, ત્યાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે. મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીની સૂચના મુજબ તેમજ Sector 2 Joint Police Commissioner Shri K N Damor સાહેબ તથા ઝોન 6 ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબનાઓની આગેવાનીમાં આ કોમ્બિંગનું આયોજન થયેલ છે. એ આયોજનનો અમારો હેતુ વિસ્તારમાં રહેતા માથાભારે તત્વો કે ગુનાહિત તત્વો કે જે કાયદા વિરોધી પ્રવૃત્તિ કરતા હોય તેમને એ બાબતની બીક પેસે કે પોલીસ અડધી રાત્રે પણ આવીને એમને ચેક કરશે. એટલું જ નહીં, પણ વિસ્તારમાં જો કોઈ આવી પ્રવૃત્તિ ચાલતી હોય તો પોલીસ સતત નિગેબાન છે અને અડધી રાત્રે પણ આવી પ્રકારની પ્રવૃત્તિઓને નાથવા ડામવા માટે પોલીસ સતત કાર્યશીલ છે. એ અમારા કોમ્બિંગનો હેતુ છે અને આ કોમ્બિંગમાં આજે ઝોન 6 વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનની પોલીસને સાથે રાખીને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ ઝોન 6 ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબનાઓની આગેવાનીમાં આજે અમે આ કોમ્બિંગ કરી રહ્યા છીએ.
સાબિર સૈયદ, Divyang News, Surat.